નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. ચેનલ પર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી મિત્રો. તો આજની વાર્તા એક એવી સફરની છે જ્યાં એક યુવક પોતાના જીવનની સૌથી મોટી કસોટીનો સામનો કરે છે. સ્ટેશન પર એક વૃદ્ધ દંપતીના આંસુભીના શબ્દો, એક દીકરીને પાછી લાવવાનો કરુણ સંદેશ અને એ દીકરી એટલે કે જ્યોતિ. પણ સવાલ એ છે કે શું દિશાંત પોતાની જ્યોતિને પરત લઈ આવી શકશે કે પછી આ સફરમાં કંઈક એવું બનશે કે જે તેમના જીવનને હંમેશા માટે બદલી નાખશે? મિત્રો, અંત સુધી જોડાયેલા રહેજો, કારણ કે આ વાર્તા તમને રડાવશે પણ અને દિલમાં આશાનો દીવો પણ પ્રગટાવી દેશે. ચાલો તો શરૂ કરીએ આજની ખાસ વાર્તા. અને મિત્રો, અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા હો તો જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરજો, એટલે તમને વાર્તાઓ મળતી રહે. બેટા, એને તારી જોડે પરત લઈ આવજે. અમે જાણીએ છીએ કે તું જ એને મનાવી શકે છે. એ તારી વાત જરૂર સાંભળશે. હવે તું જ અમારી એક આખરી આસ છે, પ્લીઝ. વૃદ્ધ જોડેલા હાથને દિશાંતે આશ્વાસનપૂર્ણ થામી લીધા. તમે ચિંતા ના કરો, સૌ ઠીક થઈ જશે. ટ્રેનનો ઉપડવાનો સમય થઈ ચૂક્યો હતો. એની આગાહી આપતી સીટીથી આખું પ્લેટફોર્મ ગુંજી ઉઠ્યું. વૃદ્ધ દંપતીને પગે લાગી દિશાંત શીઘ્ર પોતાના કમ્પાર્ટમેન્ટમાં આવી ગોઠવાયો. ધીરે ધીરે આગળ વધતી ટ્રેન મુંબઈની દિશામાં ઝડપ વધારતી પ્લેટફોર્મ છોડી રહી. એ ઝડપની સાથે પ્લેટફોર્મ ઉપર ઊભેલું વૃદ્ધ દંપતી આંખો સામેથી ઓઝલ થઈ ગયું. 5 કલાકની મુસાફરી હતી, પરંતુ એક એક ક્ષણ જાણે હૃદયને અધીરું બનાવતી તાણયુક્ત માહોલ રચી રહી હતી. મનમાં ફક્ત એક જ વિચાર શપથ સમો પુનરાવર્તિત થઈ રહ્યો હતો, કંઈ પણ થઈ જાય, દીપશિખાને એટલે કે અમારી જ્યોતિને ઘરે લઈ જ આવવાનું છે. ટીસીને ટિકિટ બતાવી દિશાંતે બારીની બહાર નજર નાખી. બધું જ આગળ વધી રહ્યું હતું, છતાં કશે દૂર દૂર દ્રષ્ટિમાં બધું વિરુદ્ધ દિશામાં દોડી રહ્યું હતું. એ તો દ્રષ્ટિ અને ઝડપનું સાદું વિજ્ઞાન હતું, પરંતુ એની ભીતર સમયની વિરુદ્ધ દિશામાં દોડી રહેલા વિચારો, લાગણીઓ અને પરિસ્થિતિઓના ગૂંથાઈ ગયેલા તાંતણાઓ સિવાય અન્ય શું હતું? ટ્રેનના પાટાઓ અને પૈડાઓ વચ્ચેની ઘર્ષણ કરતો ધ્વનિ ધીરે ધીરે દિશાંતના કાનમાંથી અલોપ થઈ રહ્યો હતો અને એની જગ્યાએ પોતાનો અને જ્યોતિનો અવાજ ચારે દિશામાં ગુંજી રહ્યો હતો. જોજે દિશાંત, થોડા સમયમાં આપણી રેસ્ટોરાં આ શહેરની પ્રખ્યાત રેસ્ટોરાંની યાદીમાં સમાવેશ પામશે. આ હિલ સ્ટેશનની નંબર 1 રેસ્ટોરાં, D&J restaurant. ઓ મેડમ, જરા ધીરે ધીરે. સ્વપ્ન જોવામાં કશું ખોટું નથી, પરંતુ મહેનત અને પરસેવા વિનાના સ્વપ્નો ફક્ત સ્વપ્નો બનીને જ રહી જાય છે.
ઓ મિસ્ટર MBA, ફક્ત ડિગ્રીથી બધું જ મળી જાય, ક્રિએટિવિટી તો જન્મજાત જ મળતી હોય. મારી ક્રિએટિવિટીના સ્પર્શથી તારી રેસ્ટોરાંનું આખું સ્વરૂપ બદલાઈ ગયું એ તો માનશો કે નહીં? અરે, રેસ્ટોરાં શું, મારા તો આખા જીવનનો ચહેરો જ તેં બદલી નાખ્યો. સુંદર અને આહલાદક. આ કરીને મારા પતિ જેવી વાત. પણ હા, મારી શરત યાદ છે ને? બિઝનેસમાં કોઈ પતિ નહીં, કોઈ પત્ની નહીં. We are equal partners. Yes boss, બધું જ યાદ છે. સાત ફેરાઓનું વચન પણ અને બિઝનેસની 50-50 ડીલ પણ. That's good for you my partner. જો ડીલમાં કંઈ પણ ગડબડ કરી તો? અરે, મારે મરવું છે કે શું? ગબ્બરસિંહ જોડે પંગો લેવાય? શું કહ્યું? થોભ, હમણાં બતાવું છું. ક્યાં ભાગે છે? Dishant, I'm going to kill you, થોભ. Catch me if you can. Train એક ધક્કા જોડે ઊભી રહી ગઈ. દિશાંતની નજર પ્લેટફોર્મના બોર્ડ ઉપર આવી ટકાઈ. ઘણા સ્ટેશનો પસાર થઈ ચૂક્યા હતા. ટ્રેનના પણ અને જીવનના પણ. એક નિસાસા જોડે એણે બેગ હાથમાં લીધી. સ્ટેશન ઉપર થોડી તાજી હવા લેવા એ નીચે ઉતર્યો. ચાની લારી પર એક ચા ઓર્ડર કરી પાસેના બાંકડા ઉપર ગોઠવાઈ ચાની ચુસ્કી જોડે એણે મનને શાંત કરવાનો એક નિષ્ફળ પ્રયાસ કરી જોયો. રેડિયો ઉપરથી ક્લાસિક સંગીત પ્લેટફોર્મને મધુર ગીતની ભેટ આપી રહ્યું હતું, ઓ સાથી રે તેરે બિના ભી ક્યા જીના. એ જ સમયે એક સુંદર યુગલ હાથમાં હાથ પરોવી એકબીજામાં ખોવાયેલું અત્યંત નજીકથી પસાર થયું. ગરમ ચામાંથી ઊઠી રહેલ વરાળ આંખોને સહેજ ધૂંધળી કરી રહી. એ ધૂંધળી વરાળ વચ્ચેથી જૂની યાદો ધૂંધળી પરિસ્થિતિમાંથી મનની સપાટી ઉપર ધીરે ધીરે સ્પષ્ટ ડોકાવા લાગી. દિશાંત, you won't believe. એમણે શું કહ્યું? પહેલાં તો થોડી ક્ષણો એ મને નિહાળતા જ રહ્યા, અવિરત, એકીટશે, જાણે કોઈ અજાયબી નિહાળી લીધી હોય. અને હું તો તદ્દન સ્તબ્ધ. વિશ્વાસ કઈ રીતે થાય કે દેશના ટોચના અભિનેતા અને દિગ્દર્શક આપણી રેસ્ટોરાંમાં? હિંમત કરી, ગળું ખંખેરી આખરે બોલવાનો પ્રયાસ કર્યો, "Sir, may I help you?" અને કંઈ પણ વિચાર્યા વિના જ એમણે સીધું જ પૂછી લીધું, "Will you work in my film? As a lead actress?" મારા કપાળ પર પરસેવો છૂટી આવ્યો. હાથ ધ્રૂજવા લાગ્યા. મેન્યુ કાર્ડ સીધું ટેબલ પર ગોઠવાયેલા પાણીના ગ્લાસ સાથે પછડાયું અને બધું જ પાણી એમના કોટ ઉપર. ગભરાટમાં શું કરવું એની કંઈ સમજ ન પડી. સામેથી ગુસ્સા કે ક્રોધની સીધી અપેક્ષા સેવી રહી હતી, પણ એમણે મને શાંતિથી સામેની સીટ ઉપર બેસવાનો ઇશારો કર્યો. હું ધ્રૂજતા હૈયા જોડે ત્યાં બેઠી અને પછી જે મેં સાંભળ્યું, બસ, આખી દુનિયા જાણે એક ક્ષણમાં ફેરીટેલ બની ગઈ.
એ બોલતા ગયા અને હું સાંભળતી ગઈ. You have unique beauty. Your eyes, your lips, your nose, your face, your height, your expression, your body language, everything is just perfect for show business. You have that X factor that one in billion has. If you are agreed, come and meet me in Mumbai within 15 days. આ રહ્યો એમનો કાર્ડ અને કોન્ટેક્ટ ડિટેલ્સ. દિશાંત, મને તો હજુ વિશ્વાસ નથી આવતો કે મારું જીવન આમ આટલો મોટો વળાંક લેવા જઈ રહ્યું છે. જ્યોતિ, આ બધું જેટલું સહેલું લાગે છે એટલું હોતું નથી. કોઈ પણ વ્યવસાયની ફક્ત ચકાચોંધ જોઈને એમાં આંધળો પ્રવેશ ન કરાય. સિક્કાની બંને બાજુઓ નિહાળવી પડે. વર્તમાનનો દરેક નિર્ણય આપણા ભવિષ્યને ઘડતો હોય છે, એટલે દરેક ડગલું અત્યંત સોચી વિચારીને ભરવું પડે. Don't talk like those double standards. જે લોકો માટે પુરુષ ગમે ત્યારે જે પણ તક મળે એ સ્વીકારી જીવનમાં આગળ વધી જાય, જ્યારે સ્ત્રીને આગળ વધવા માટે ઊંડું ઊંડું વિચારવાની સલાહ, લગ્ન પછી તો જાણે એનાથી પોતાના જ જીવનનો એક નિર્ણય પણ ન લઈ શકાય. વાત એ નથી જ્યોતિ, તું સારી રીતે જાણે છે કે હું એ વિચારશ્રેણી ધરાવનાર લોકોમાં નથી. તારા જીવન ઉપર હું કદી આધિપત્ય ન જમાવીશ. તારો પતિ છું, જીવનસાથી છું, બોસ નહીં. એક પાર્ટનર તરીકે, એક મિત્ર તરીકે મને તારી ચિંતા છે ને હંમેશા રહેશે. તો પછી તને મારા ઉપર એટલો જ વિશ્વાસ પણ હોવો જોઈએ જેટલો મને તારી ઉપર છે. એ જ સાચી પાર્ટનરશીપ, એ જ સાચું 50-50. તારો નિર્ણય તારા મમ્મી-પપ્પાને જણાવ્યો? એમનું શું કહેવું છે? એમની પાસેથી બીજી શી આશા રાખી શકાય? એમને લાગે છે આ બધું લગ્ન પહેલાં વિચારાય. મારી જોડે વાત કરવા પણ તૈયાર નથી. નકામો મેલોડ્રામા. ઠીક છે, જો તારો નિર્ણય આ જ છે તો હું તારી જોડે છું. મમ્મી-પપ્પાની ચિંતા નહીં કર, એમને સમય જોડે મનાવી લઈશું. Oh thanks Dishant, I love you. તો મુંબઈ માટે ક્યારે નીકળવાનું છે? 3 દિવસ છે તૈયારી માટે. તો હું આપણું રિઝર્વેશન અને રહેવાસની તૈયારી કરી લઈશ. તું ચિંતા ન કર. એની જરૂર પણ નહીં પડે. એટલે? હું સમજ્યો નહીં. હું બધી જ વ્યવસ્થા કરી લઈશ. મારે એકલા જ જવું પડશે. અરે પણ આમ આટલા મોટા અજાણ્યા શહેરમાં હું તને એકલી કઈ રીતે જવા દઉં? થોડા દિવસ હું સાથે રહીશ તો તને પણ માનસિક ટેકો મળશે અને મને નકામી ચિંતાઓ ન ઘેરશે.
એમ પણ રેસ્ટોરાં માટે તો મારે પરત થવું જ પડશે ને? Dishant, relax. Listen to me. કોન્ટ્રેક્ટની એક સૌથી મહત્વની શરત છે. શરત? આપણા લગ્ન આપણે છુપાવી રાખવા પડશે. It's a show business. I hope you understand. તો પછી સાત ફેરાઓનું વચન અને આપણી ફિફ્ટી-ફિફ્ટી પાર્ટનરશીપનું? પાર્ટનરશીપનું શું જ્યોતિ? હું તને મારો અંગત નંબર આપીશ. એના ઉપર તને જ્યારે પણ મારી જોડે વાત કરવી હોય તું કરી શકીશ. દરેક રજા અને બ્રેક વખતે હું સીધી અહીં આવી જઈશ. I promise. ટ્રેનની સીટીથી દિશાંત સફાળો થયો. ચાનો કપ લારી ઉપર પરત ફરી કરી એ સાવધાનીથી સમયસર પોતાના કમ્પાર્ટમેન્ટમાં આવી ગોઠવાયો. દરેક સીટ ઊંઘવા માટે સજ્જ થઈ ચૂકી હતી. પોતાના બર્થમાં એણે બંને પગ લંબાવી દીધા. બેગને સાચવીને અંદરની પડખે ગોઠવી દીધી. આંખો મીચી થોડા સમય માટે શારીરિક અને માનસિક આરામ લેવાનો પ્રયાસ આદર્યો. પણ બંધ મીચેલી આંખો જાણે કોઈ નાટ્યગૃહનો મંચ હોય એ રીતે જીવનના દ્રશ્યો એક પછી એક તદ્દન સામે સ્પષ્ટ ભજવાઈ રહ્યા. ભિન્ન ભિન્ન સ્વરો, ભિન્ન ભિન્ન સંવાદો, ભિન્ન ભિન્ન અવાજો, જાણે એક દ્રશ્ય ઉપર બીજું દ્રશ્ય છપાતું જઈ રહ્યું હતું. ન કોઈ ક્રમબદ્ધતા, ન કોઈ નિયમપાલન, બધું જ સંમિશ્રિત છતાં બધું જ તબક્કાવાર. મેગેઝિનના કવર ફોટો, એવોર્ડ શોની રાત્રિઓ, ટીવીની જાહેરાતો, ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાના સમાચારો. અને સમાચાર ચેનલો ઉપરની ઉત્કંઠા. The best actress in newcomers category, none other than Deepshikha. આ ગુજ્જુ છોકરીએ બોલિવૂડમાં પ્રવેશ કરી ધમાલ મચાવી દીધી. પ્રથમ ફિલ્મથી જ લોકોના હૃદય પર રાજ કરી રહેલી દીપશિખાએ એકી સાથે પાંચ ફિલ્મોના કોન્ટ્રેક્ટ સાઈન કર્યા. Bollywood's new sensation Deepshikha is now you brand ambassador of MNG Paris Awards. Awards and awards for Deepshikha. She is unstoppable. Internet અને સોશિયલ મીડિયા પર મિસ્ટ્રી ગર્લ દીપશિખાના પરિણીત હોવાના સમાચાર વાયરલ. આમ છતાં એક્ટ્રેસે પોતાના અંગત જીવન અંગે ચૂપકીદી સેવવાને જ પ્રાધાન્ય આપ્યું છે. પણ એની અસર એક્ટ્રેસની પ્રસિદ્ધિ અને સફળતાને દૂર દૂર સુધી સ્પર્શી શકવા સમર્થ નથી. દરેક સોશિયલ એકાઉન્ટ પર ફોલોઅર્સની સંખ્યા જંગી આંકડાઓ વટાવી રહી છે. The number you have dialled is currently busy. You may leave the message after this tone. Hello Jyoti. મહિનો ઉપર થઈ ગયો, એક કોલ પણ નહીં. આ વખતે તું રજાઓમાં પણ ન આવી. મારા ખાતર નહીં પણ તારા મમ્મી-પપ્પા ખાતર તો આવ.
ભલે એ થોડા રિસાયેલા છે, પણ તારી ચિંતામાં એ લોકો એ જાણે જીવવાનું છોડી દીધું છે. હું જાણું છું તું અત્યંત વ્યસ્ત છે. હું ત્યાં નથી આવી શકતો પણ તું તો અહીં આવી શકે છે ને? એક દિવસ માટે નહીં તો થોડા કલાકો માટે જ. The number you have dialled is currently busy. You may leave the message after the tone. Jyoti, મહિનાઓ વર્ષ બની ગયા તારો અવાજ પણ સાંભળ્યો નથી. હવે બહુ થયું. હું તને મળવા મુંબઈ આવી રહ્યો છું. જે થવાનું હોય એ થાય, we need to talk. Mumbai station આવી ચૂક્યું હતું. યાદો અને ઊંઘને ખંખેરી દિશાંત બેગ લઈ નીચે ઉતર્યો. એક નાના હિલ સ્ટેશનની શુદ્ધ સ્વચ્છ હવાની શરીર અને ફેફસાને બાળપણથી ટેવ પડી ચૂકી હતી. મુંબઈ જેવી મહાનગરીની પ્રદૂષણયુક્ત હવાથી શ્વાસો રીતસર રૂંધાવા લાગી. પણ આજે પોતાની જ્યોતિને પોતાની જોડે પરત લઈ જવા કોઈ પણ સમસ્યાનો સામનો કરવા એ માનસિક રીતે તૈયાર હતો. ગજવામાંથી રૂમાલ કાઢી એણે નાક ઉપર બાંધી દીધો. રેલવે સ્ટેશનની બહારથી ટેક્સી લઈ એ સીધો નિશ્ચિત સરનામા તરફ આગળ વધ્યો. ટેક્સીની બારીમાંથી એ ચળકતા શહેરને દિશાંત ધ્યાનથી તાકી રહ્યો. એ આબેહૂબ એવું જ હતું જેવું પોતાની અંતિમ મુલાકાત સમયે હતું. હા, આવ્યો હતો એ પોતાની જ્યોતિને મળવા, એને મનમાં ગુંગળાઈ રહેલા પ્રશ્નો પૂછવા, પોતાના સંબંધના ભવિષ્ય અંગેની ચર્ચા કરવા, એનો હાથ પકડી પોતાના લગ્નના સાત ફેરાઓનું વચન યાદ અપાવવા. ટેક્સીની બારીમાંથી દ્રશ્યમાન શહેરનો ઝગમગાટ ધીરે ધીરે આછો થવા લાગ્યો અને અંતિમ મુલાકાતનું એ દ્રશ્ય ધીરે ધીરે એની ઉપર હાવી થવા લાગ્યું. I can't believe this. મેં તને કહ્યું હતું દિશાંત, જો મીડિયાને જરાયે જાણ થઈ કે હું તને આમ ચોરીછૂપે અહીં આ હોટેલના ઓરડામાં મળવા આવી છું તો એક જ ક્ષણમાં બધું જ સમાપ્ત. મારી સફળતા માટે મેં પરસેવો નહીં લોહી વહાવ્યું છે. એને આમ હું એક જ પળમાં હાથમાંથી સરકવા નહીં દઉં. સરકવા ન જ દઈશ. મને થયું આટલા સમય પછી મને મળી તને આનંદ થશે. Forget it, forget it, but we need to talk Jyoti, it's high time. જો દિશાંત, તને જે પણ કહેવું હોય એ જલ્દીથી કહી દે. મારી પાસે સમય નથી. આજે રાત્રે એક એવોર્ડ શોમાં મારું પરફોર્મન્સ છે. I have to reach in time. Time, સમય એ જ તો નથી તારી પાસે. ન મારા માટે, ન આપણા સંબંધ માટે. Don't start it again. આ કોઈ રેસ્ટોરાંનો વ્યવસાય નથી કે થોડા કલાકો માટે ગ્રાહકોને સેવા આપો ને સમાપ્ત. આખી આખી રાત shooting, outdoors, late night parties, award nights, foreign trips. પણ રહેવા દે, તું નહીં સમજીશ.
હા, હું નથી સમજતો અને મારે સમજવું પણ નથી. જે સફળતા પાસે આપણા પોતાના પરિવાર માટે સમય, લાગણી કે સંવેદનાઓ ન બાકી રહે, હું એને સફળતા નહીં, નિષ્ફળતા માનું છું. નહીં દિશાંત, એ તારી જીવનની ફિલોસોફી નહીં, તારા અંદરની ઈર્ષા, અસુરક્ષા ને લઘુતા ગ્રંથિ છે જે પોતાની પત્નીની સફળતા પચાવવામાં વિઘ્ન બની ઊભી થઈ છે. ના, આ મારી જ્યોતિ નથી. હું તને નથી ઓળખતો. આ એક સફળતાના નશામાં ધૂત, આંધળી, સ્વાર્થી, અભિમાની અને ઘમંડી સ્ત્રી બોલી રહી છે, જેને ન તો લાગણીઓ જોડે કોઈ લેવાદેવા છે, ન સંબંધો જોડે. આજે મને સાચે જ શરમ આવે છે એ સ્વીકારવામાં કે તું મારી પત્ની છે. દાદા સાચું જ કહેતા હતા, મારે અહીં આવવું જ જોઈતું ન હતું. ઓ રિયલી? તો પછી આવવાનું કારણ? આને માટે. Will you please sign them? ઓહ, કેમ નહીં? આ લે, આજથી તું આ સંબંધથી અને મારાથી મુક્ત થઈ. પણ તારા મમ્મી પપ્પા? એમનું શું? એમણે તને માફ કરી દીધી છે. તારી જોડે રહેવા એમને અહીં. માફ? What a joke! એમનો પ્રેમ મારી ઉપર નહીં, મારા બેંક એકાઉન્ટ ઉપર વરસી રહ્યો છે. જ્યોતિ! ભૂતકાળના એ પ્રચંડ થપ્પડના ધ્વનિ જોડે ટેક્સી પોતાની અંતિમ મંજિલ ઉપર પહોંચી ગઈ. દિશાંતે પોતાની જાતને યાદોમાંથી ઉતારી ટેક્સી ડ્રાઈવરને પૈસા ચૂકવ્યા. રહેઠાણ વિસ્તારની ગુણવત્તા નિહાળતા દિશાંતનું હૃદય પહેલાંથી બમણું ચિંતિત અને હતાશ થઈ ઉઠ્યું. એક દ્રષ્ટિ એણે ઇમારત પર નાખી અને દાદર તરફનો રસ્તો શોધવા ડગલાં ધ્રૂજતા હૈયે જોડે આગળ વધ્યા. ફ્લેટમાં વ્યાપેલું અંધકાર ખૂબ જ ગાઢ હતું. આ અંધકારમાં જાણે બધું જ છુપાવી રાખવું હોય એ રીતે દરેક બારીઓ જડબેસલાક બંધ હતી અને સુરક્ષાને બમણી કરતા પડદાઓ દરેક બારીને અતિચુસ્ત ઢાંકી રહ્યા હતા. આખા ફ્લેટમાં એકમાત્ર નાઇટલેમ્પનો આછો પ્રકાશ ફેલાયેલો હતો. અલમારીમાં ગોઠવાયેલી ટ્રોફીઓ અને એવોર્ડ્સના ઢગલા એ આછા પ્રકાશમાં અત્યંત ઝાંખા ઝળકી રહ્યા હતા. ફ્લેટનો દરેક અરીસો ચાદરથી ઢાંકી દેવાયો હતો. ગાઢ અંધકારમાં દેખાઈ રહેલી પીઠ જોડે એક તીણો અવાજ મોબાઈલમાં કરગરી રહ્યો હતો, જાણે કે કોઈ ભિખારી. દાદા પ્લીઝ, કોઈ કામ મિલ જાતા તો, કોઈ ભી રોલ હો, છોટા ભી ચલેગા, પરદે કે પીછે કા ભી, કુછ ભી કામ ચલેગા, પૈસે નહીં હૈ, અબ આપસે હી ઉમ્મીદ હૈ, પ્લીઝ દાદા, હેલ્પ મી. હેલો દાદા, હેલો દાદા.
મોબાઈલ અંધકારમાં જમીન પર અફડાયો. ક્રોધની અગ્નિ શરીરને ધ્રુજાવી રહી. બીજી જ ક્ષણે જમીન પર પછાડવામાં આવેલા મોબાઈલના છૂટા પડેલા અંગોને જાતે જ ઉઠાવતા હાથ અચાનક થંભી ગયા. ફ્લેટની ડોરબેલ રણકી હતી. ડર અને ભયથી આત્મા ફફડી ઉઠી. કોણ હશે? કોણ? મીડિયા? કોઈ જર્નાલિસ્ટ? નહીં, નહીં, બારણું નથી ખોલવું. જરાયે નહીં. શરીર ચુસ્ત જકડાઈ ગયું. હૈયાનો ધબકાર ફૂલેલી શ્વાસો જોડે સંભળાવા લાગ્યો. ફરીથી ડોરબેલ રણકી ઉઠી. શરીર બમણું ચુસ્ત થઈ ઉઠ્યું. અચાનક મનમાં વિચારોએ વળાંક લીધો. દાદા? દાદા તો નહીં આવ્યા હોય? કદાચ એમના હૃદયમાં દયા જન્મી હોય. હિંમત ભેગી કરી શરીર અંધારામાં માર્ગ બનાવતું બારણા તરફ આગળ વધ્યું. બુકાની જેમ બાંધેલા કાપડ પાછળ છુપાયેલો ચહેરો જાણે કોઈ ચોર જેવો દીસી રહ્યો. બારણાનું લોક ઉઘાડી ખૂબ જ સાવચેતીથી બુકાનીધારી ચહેરો ફક્ત આંખો જેટલો બહાર ડોકાયો. સામે ઊભેલી વ્યક્તિને નિહાળતા જ તરત જ બારણું વાસી દેવા પ્રયાસ થયો. બહારની બાજુએથી દિશાંતે પોતાના શરીરનું મહત્તમ જોર બારણાને અંદર તરફ ધકેલવા લગાવ્યું. એક મોટા ખડકાટ સાથે આખરે દિશાંત ફ્લેટની અંદર તરફ પ્રવેશ્યો. અંધકારને ચીરતો ધ્વનિ ફ્લેટને ગુંજાવી રહ્યો. શા માટે અહીં આવ્યો છે? મારી પડતી નિહાળવા? જતો રહે અહીંથી. Leave me alone. હું આને જ લાયક છું. Go, just leave, get out. દિશાંતની નજર ફ્લેટના સ્વિચબોર્ડ ઉપર આવી ટકાઈ. પરિસ્થિતિને હોશિયારીથી સંભાળતા એણે વીજળીની સ્વિચ ઓન કરી. આખો ફ્લેટ ધારદાર પ્રકાશથી ઝળહળી ઉઠ્યો. નો, બંધ કર એને. બુકાની ઉપરના હાથ વધુ સખત થયા. વીજળીની સ્વિચ ફરીથી બંધ કરવાનો પ્રયાસ નિષ્ફળ બનાવતા દિશાંતે બુકાની ચપળતાથી ખેંચી લીધી. તો મિત્રો, અહીં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને ચેનલ પર નવા હો તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. નગ્ન ચહેરાની લાચારીતા ફ્લેટના કોઈ ખૂણામાં છુપાઈ શકવા નિરર્થક પ્રયાસ કરી રહી. અરીસા ઉપરની ચાદરો દિશાંતે ત્વરાથી ખેંચી કાઢી. બેકાબૂ શરીરને પોતાની સશક્ત પકડમાં ઘેરી દિશાંતે અરીસા આગળ ઊભા રહેવા વિવશ કર્યું. જ્યોતિ, સત્યનો સામનો કર. Face the reality. You have to. અરીસામાં ડોકાયેલું પ્રતિબિંબ નિહાળતા જ એક અસહ્ય ચીખ શરીરમાંથી આત્માને વીંધતી નીકળી આવી. ચુસ્ત શરીર તદ્દન ઢીલું પડી દિશાંતની સશક્ત પકડમાં વિખરાઈ રહ્યું. હજારો ફોલોઅર્સ, હજારો ફેન્સ, એવોર્ડ્સ, ઓટોગ્રાફ, સેલ્ફીઝ, બધો જ પ્રેમ, બધો જ સ્નેહ, બધું જ સમાપ્ત, બધું જ સમાપ્ત.
બધું જ. એક તરફ ધીરે ધીરે ઢગલો બની દિશાંતના પગ તરફ ઢળી રહેલું શરીર તો બીજી તરફ ફ્લેટના અંધકારમાં મહિનાઓથી દબાઈને સંગ્રહાયેલી વાસ્તવિકતાઓ જોર-જોરથી સંમિશ્રિત સ્વરમાં ચારે દિશામાં છવાઈ ગઈ. One more disaster in skin surgery. Deepshikha, what a brainless decision. Not one, not two, three surgery in row turning herself in ghost. Cosmetic સર્જરીએ ફરીથી એકવાર મોટો પ્રશ્ન ઉઠાવ્યો છે. શું માનવીએ પ્રકૃતિ જોડે છેડછાડ કરવી જોઈએ? દીપશિખાનો ભયાનક ચહેરો એક ઉદાહરણ અને શીખ સમો છે. હમણાં નહીં ચેતશું તો ક્યારે? કોસ્મેટિક સર્જરીની બિહામણી બાજુ એક સમયની પ્રસિદ્ધ અને જાણીતી અભિનેત્રી બોલિવૂડમાંથી અદૃશ્ય. વધુ સુંદરતાની લાલચમાં ગુમાવી પોતાની અસીમ સુંદરતા અને સફળતા. ન કોઈ કંપનીની એમ્બેસેડર મળી, ન મળી રહી છે ફિલ્મો. સોશિયલ મીડિયા પર વાયરલ થઈ દીપશિખાની સર્જરી પછીની તસવીરો. ભયાનક શબ્દથી ટ્રોલ થઈ એક્ટ્રેસ. ફોલોઅર્સ અને ફેન્સમાં જંગી ઘટાડો. સૂત્રો કે મુતાબિક દીપશિખા કા ફિલ્મી કરિયર હો ચુકા હૈ ખતમ. ન મિલ રહા હૈ કામ, ન બચી હૈ શોહરત. મુંબઈ કે કિસી કોને મેં છોટે સે ફ્લેટ મેં બિતા રહી હૈ દિન. એક સાલ સે કિસીને દેખા નહીં ચેહરા તક. અપને આપ કો ફ્લેટ મેં કર લિયા હૈ બંધ. A worst downfall of an ex superstar. જમીન ઉપર પછડાયેલી જ્યોતિનું માથું દિશાંતે સાચવીને પોતાના ખોળામાં સરકાવ્યું. રડતી આંખોને હાથ વડે વિસામો આપ્યો. ટાઢા પડેલા શરીર પર સ્નેહસભર આલિંગન આપ્યું. કશું સમાપ્ત નથી થયું જ્યોતિ. મારો વિશ્વાસ કર. હું અહીં કોઈ પણ દયાભાવોથી પ્રેરાઈને આવ્યો નથી. હું તો મારી ફિફ્ટી-ફિફ્ટી પાર્ટનરને લેવા આવ્યો છું. મને એની જરૂર છે. મારી રેસ્ટોરાંને એની જરૂર છે. એના મમ્મી-પપ્પાને એની જરૂર છે. પ્રેમ કદી સમાપ્ત ન થઈ શકે. સ્નેહનો કોઈ અંત ન હોય અને જો પૂર્ણવિરામ આવે તો શું એ સાચો પ્રેમ કે સ્નેહ કહેવાય? ચહેરાની સુંદરતા મટી જતાં જો માન-સન્માન મટી જતા હોય તો એ તો ભ્રમણાની પરાકાષ્ઠા જ. કેવા ફેન્સ, કેવા ફોલોઅર્સ. મારાથી મોટો કોઈ તારો ફેન હોઈ શકે આ વિશ્વમાં? તારી ક્રિએટિવિટી હું જાણું છું અને એને અનન્ય માન પણ આપું છું. અને તારા સાચા ફોલોઅર્સ તો તારા મમ્મી-પપ્પા છે જે જીવનના દરેક ડગલે તને ફોલો કરતા રહ્યા. તારાથી રિસાયેલા રહીને પણ તારી ચિંતામાં પીગળતા રહ્યા. એમણે જ તો મને અહીં મોકલ્યો છે પોતાની દીકરીને પરત લઈ આવવા. તું આવીશ મારી જોડે એક નવી પાર્ટનરશીપની શરૂઆત કરવા?
પણ જો પાર્ટનરશીપમાં કંઈ ગડબડ કરી તો? રડમસ અવાજ બાળક જેવો થઈ રહ્યો. અરે, મારે મરવું છે કંઈ ગબ્બરસિંહ જોડે પંગો લેવાય? દિશાંતના ઉત્તરથી રુદનની ધાર ફરીથી છૂટી રહી અને જ્યોતિએ દિશાંતને વધુ સખત પકડ સાથે આલિંગનમાં લઈ લીધો. દૂર સ્ટેશન ઉપર ઊભી ટ્રેનની સીટી ફ્લેટની દીવાલોમાં પડઘો પાડી રહી છે. તો મિત્રો, વાર્તા અહીં જ સમાપ્ત કરીએ અને અંત સુધી બન્યા રહેવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, એક શિકાયત છે, તમે વાર્તા તો સાંભળો છો પણ સબસ્ક્રાઈબ કરવાનું ચૂકી જાઓ છો, એટલે નમ્ર વિનંતી સબસ્ક્રાઈબ કરવા.